Prinsa. આજે આપણે વાત કરીશું આંખોની નીચે થતા કાળા કુંડાળા એટલે કે ડાર્ક સર્કલ વિશે. ફર્સ્ટ, ડાર્ક સર્કલના કારણો, ડાર્ક સર્કલ દૂર કરવા માટે ઘરેલું ઉપચાર, મેડિકલ ટ્રીટમેન્ટ અને ડાર્ક સર્કલ દૂર કરવા શું ધ્યાન રાખવું જોઈએ. જો ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરો. ડાર્ક સર્કલના કારણો. ઉંમર વધવાથી. ઉંમર વધવાથી સ્કિનના કોલેજન ટિશ્યુ પાતળા થઈ જાય છે અને તેના કારણે આંખની નીચે રહેલી નસો વધુ દેખાય છે. શરીરમાં હિમોગ્લોબિનની કમીના કારણે ડાર્ક સર્કલ થઈ શકે છે. વધુ પડતું તડકામાં રહેવાથી મેલેનિન, કે જે આપણી ચામડીને રંગ આપે છે, તેનું પ્રોડક્શન વધારે થાય છે અને તેને કારણે આંખની નીચે ડાર્ક સર્કલ થઈ શકે છે. હોર્મોનલ અસંતુલનના કારણે પણ ડાર્ક સર્કલ પડે છે. તમારી આંખોને વારંવાર ઘસવાથી પણ ડાર્ક સર્કલ થઈ શકે છે. જીનેટિક, ફેમિલીમાં કોઈને ડાર્ક સર્કલ હોય તો તેના કારણે પણ આવી શકે છે. ઓછી ઊંઘ લેવાથી ડાર્ક સર્કલ થઈ શકે છે. શરીરમાં પાણીના અભાવના કારણે આંખોની નીચે કાળા કુંડાળા પડી શકે છે. વધુ પડતો સ્ટ્રેસ, આલ્કોહોલ અને ધૂમ્રપાનના કારણે પણ કાળા કુંડાળા પડે છે. ડાર્ક સર્કલ દૂર કરવાના ઘરેલું ઉપચાર. કાકડી. તમારા આંખોની નીચે કાકડીનો રસ અથવા તો કાકડીની સ્લાઇસ કરીને તેને 10થી 15 મિનિટ રાખવું અને પછી ઠંડા પાણીથી ધોઈ નાખવું. તેની ઠંડકના કારણે થાક દૂર થઈ જશે અને આંખોની નીચે ડાર્ક સર્કલમાં રાહત મળશે. બદામ તેલ. ડાર્ક સર્કલ દૂર કરવા માટે દરરોજ બદામ તેલનો ઉપયોગ કરી શકો છો. આ એક કુદરતી તેલ છે જેમાં વિટામિન ઈ હોય છે. તમે તેને રાત્રે આંખોની નીચે લગાવો અને હળવા હાથે મસાજ કરો અને આખી રાત રહેવા દો. Aloe vera gel. Aloe vera જેલમાં હાઇડ્રેટિંગ ગુણ હોય છે. આ માટે તમારી આંગળી પર થોડું જેલ લો અને તેને ડાર્ક સર્કલ પર હળવા હાથે મસાજ કરો. તેનાથી રક્ત પરિભ્રમણ સુધરશે. આ તમારી આંખોની નીચે ડાર્ક સર્કલ ઘટાડવામાં મદદ કરશે. ગુલાબજળ. ગુલાબજળમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે. કોટનની મદદથી ગુલાબજળ આંખોની ફરતે લગાવવું જોઈએ. તેને 10થી 15 મિનિટ રાખવું, પછી ઠંડા પાણીથી ધોઈ નાખવું, જે ત્વચાને હાઇડ્રેટ રાખશે અને આંખોની નીચેના કાળા કુંડાળા દૂર થઈ જશે. ગુલાબજળનો ઉપયોગ રોજ કરી શકાય છે. મેડિકલ ટ્રીટમેન્ટ, કે જે ડૉક્ટર દ્વારા કરવામાં આવે છે. ક્રીમ અને સિરમ, જેની અંદર રેટિનોલ, વિટામિન સી, પેપ્ટાઇડ અને હાઇલ્યુરોનિક એસિડ હોય છે, જે સ્કિનના ટેક્સચરને સુધારે છે અને ડાર્ક સર્કલ ઓછા કરે છે. કેમિકલ પીલિંગ દ્વારા પણ ડાર્ક સર્કલ ઓછા કરી શકાય છે. ડૉક્ટર તમારી સ્કિન જોઈને નક્કી કરે છે કે તમારા માટે કઈ ટ્રીટમેન્ટ બેસ્ટ છે.
ડાર્ક સર્કલ ઓછા કરવા આટલું ધ્યાન રાખો. તમારી આંખોને સતત ઘસવાનું ટાળો. જો તમારું હિમોગ્લોબિન ઓછી હોય તો આયરન સપ્લિમેન્ટ લો. 6 મહિનાથી વધુ જૂના સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ કરવાનું ટાળો. દરરોજ 8 કલાકની ઊંઘ લો. મોડી રાત્રે સૂવાનું વારંવાર ટાળો. જો તમને ધૂળ, ધુમાડા વગેરેની એલર્જી હોય તો બહાર જતી વખતે માસ્ક પહેરો. ધૂમ્રપાનથી દૂર રહો. ચિંતા દૂર કરવા માટે ધ્યાન અને પ્રાણાયામ કરો. પાણી વધારે પીવો. જો કોમ્પ્યુટર, મોબાઈલ પર લાંબો સમય સુધી બેસવાનું થતું હોય તો ચશ્મા પહેરો. બહાર નીકળો ત્યારે સનગ્લાસીસનો ઉપયોગ કરો અને સનસ્ક્રીન લગાવો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. Thank you.